પોરબંદરમાં ઝડપાયેલા ડ્રગ્સનો મામલો, બોટમાં સવાર ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાત દિવસની માંગ સાથે આરોપીને કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મહત્વનું છે કે પોરબંદર અરબી સમુદ્રમાંથી અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો પકડવાનો મામલો સામે આવ્યો છે. એનસીબી, ગુજરાત એટીએસ તથા નેવી સહિતની સુરક્ષા એજન્સીઓએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં કુલ અલગ અલગ ત્રણ પ્રકારના ડ્રગ્સ મળી આવ્યા છે. આ ડ્રગ્સનો જથ્થો ત્રણ હજાર એકસો બત્રીસ કિલોથી વધુ હોવાનું સામે આવ્યું છે અને જેની ઇન્ટરનેશનલ માર્કેટ કિંમત કુલ બે હજાર કરોડ રૂપિયાથી વધુનું હોવાની જાણકારી મળી છે. અજય જોડાયા છે ફોનલાઈન પર. અજય, પોરબંદરમાં ઝડપાયેલા ડ્રગ્સ મામલે શું વધુ વિગતો?
જી બિલકુલ ખ્યાતિ, જે રીતે જે એનસીબી એ જે ઓપરેશન હાથ ધર્યું હતું સાગર મંથન એક, તેના જે તમામ જે આરોપીઓ જે છે બોટમાં સવાર જે પાંચ જેટલા આરોપીઓ હતા તે તમામ આરોપીઓને આજે પોરબંદરની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને એનસીબી દ્વારા આજે આરોપીઓ છે તેના સાત દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેને લઈને જે કોર્ટ છે તેમણે આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. અને આ જે આરોપીઓ જે છે એને જજ પોલીસ સ્ટેશનની અંદર ઇન્વેન્ટરી કરશે અને જે સ્થળ પર જે મુદ્દામાલ રાખવામાં આવ્યો છે ત્યાં કોર્ટના જે જજ સહિતના જે અધિકારીઓ છે ત્યાં જઈ અને આ જે મુદ્દામાલ છે તેની સ્થળ પર જઈ અને ચકાસણી કરશે અને પાંચ દિવસ બાદ આરોપીઓને ફરી વખત કોર્ટમાં હાજર કરવા માટે થઈ અને આદેશ કરવામાં આવ્યો છે. જી ખ્યાતિ.
આભાર આપનો તમામ માહિતી બદલ.